બગસરા શહેર તેમજ ગ્રામ્યમાં તસ્કરોનો તરખાટ. પંથકમાં 2 દુકાન અને બે બંધ મકાનોમાં તસ્કરી. બગસરા શહેરમાં પ્રોવિઝન સ્ટોરી તેમજ બ્યુટી પાર્લરમાં પણ થઈ તસ્કરી. બગસરા ચેમ્બર્સ ઓફ કોમર્સ પ્રમુખનું નિવેદન. પોલીસે શહેરમાં અને ગ્રામ્યમાં પેટ્રોલિંગ વધારવું જરૂરી છે. વેપારીઓએ દુકાનો અને મકાનોમાં સીસીટીવી લગાવવા જોઈએની કરી અપીલ. બગસરા પોલીસ તપાસનો ધમધમાટ કર્યો શરૂ.
દિનેશભાઈ અડિયલ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે આજરોજ ગત રાત્રિના બે જગ્યાએ ચોરીના બનાવ બનેલા. એમાં એક કરિયાણાની દુકાન અને એક બ્યુટી પાર્લર છે. તેમાં વેપારીઓએ પણ એક સતર્કતા રાખવી જોઈએ. થોડીક અમને એવું પણ લાગી રહ્યું છે કે વેપારીઓએ આ બાબતે પોતાને જાગૃતતા લાવવી જોઈએ અને સીસીટીવી કેમેરાનો ભરપૂર ઉપયોગ કરવા જોઈએ. હાલની ટેકનોલોજી ઘણી જ આપણને ઉપલબ્ધતા હોય તો એને પણ આપણે ઉપયોગમાં લેવી જોઈએ અને પોલીસ પણ આ બાબતે 12 કલાક રાત્રિના પૂરેપૂરું પેટ્રોલિંગ રાખે તો આવા ચોરીના બનાવ બનતા અટકી શકે તેમ છે.